ઓકે બાળકો, નવો ટોપિક છે આપણો ચેપ્ટર નંબર સત્તરનો, શ્વસનનું નિયમન અને રોગો. તો rypy ઈ લર્નિંગના એમસીક્યુ વિભાગમાં તમારું સ્વાગત છે. જરા જોતા જઈએ આપણે નવા એમસીક્યુ, ધ્યાનથી જોતા જજો તમે. શ્વસન તંત્ર સંબંધિત કયો રોગ એલર્જીક રોગ છે? એટલે કે એલર્જી દ્વારા થાય છે. તમે જાણો છો અહીંયા આગળ ન્યુમોનિયા છે એ ન્યુમોકોકસ બેક્ટેરિયા દ્વારા થાય. એમ્ફિસેમા એ બ્રોન્કાઇટિસની અસરને કારણે, ધૂમ્રપાનને કારણે થાય. બ્રોન્કાઇટિસ એ પણ બેક્ટેરિયા અને ધૂમ્રપાનની અસરને કારણે જોવા મળે. અસ્થમા દમ, કિસમે કિતના હે દમ, એ એલર્જી પ્રેરક દ્રવ્ય કહેવાય, રોગ છે. તો અહીંયા યાદ રાખી શકાય છે. શ્વસન તંત્ર સંબંધિત કયો રોગ બાળકો અને વૃદ્ધ વ્યક્તિઓમાં થવાનું જોખમ વધુ છે? તો નોર્મલી રીતે જ્યારે આપણા શ્વસનની પ્રક્રિયામાં ખામી આવી જાય તો એ નાના બાળકોમાં જો શરીર વિકસતું હોય, ઘરડા વ્યક્તિમાં ફેફસાના કાર્ય કરવાની પદ્ધતિ થોડી નબળી પડી ગઈ હોય તો આવો રોગ ખાસ કરીને ન્યુમોનિયા જે છે એ જોવા મળતો હોય છે લોકો, તો યાદ રાખી શકાય છે અહીંયા આગળ ન્યુમોનિયા. કયા શ્વસન સંબંધિત રોગની સારવાર એન્ટીહિસ્ટેમાઇન દવાઓથી થાય છે? એન્ટીહિસ્ટેમાઇન એટલે એમ કહી શકાય છે કે તમારે જરૂરી આપણા શરીરમાં હિસ્ટેમાઇન જ્યારે વધી જાય તો એને અટકાવવું જોઈએ, એના માટે એન્ટીહિસ્ટેમાઇન આપવું પડે. તો હિસ્ટેમાઇન ક્યારે વધે? તો એનું કારણ એ છે, મુખ્યત્વે રીતે જે માસ્ટ કોષ હોય એ માસ્ટ કોષ તૂટે અને એને પરિણામે હિસ્ટેમાઇન છૂટા પડતા હોય છે અને આ હિસ્ટેમાઇન એલર્જી પ્રેરણનું કામ કરે. તો એલર્જી દ્વારા કયો રોગ છે? કે અસ્થમા. તો અસ્થમાવાળાને કઈ દવા આપવી જોઈએ? હિસ્ટેમાઇનને મટાડવાવાળી, એટલે કે એન્ટી હિસ્ટેમાઇન. તમને જવાબ આના પરથી મળી શકે છે, દમ, અસ્થમા જવાબ તમારો આવી ગયો ડી. સૂક્ષ્મજીવો અને મલિન દ્રવ્યોને શ્વસન માર્ગમાં આગળ વધતા અટકાવવાનું કાર્ય કોણ કરે છે? સૂક્ષ્મજીવો અને મલિન દ્રવ્યોને શ્વસન માર્ગમાં આગળ વધતા અટકાવવાનું કામ કોણ કરે છે? એક છે શ્વાસ નળી, ફેફસા, વાયુકોષ અને નાકના પોલાણમાંના રોમ. સીધો જવાબ મળે, નાકમાંથી દ્રવ્યને અટકાવવાના કામ નાના નાના વાળ જેવી રચનાઓ રોમ જોવા મળે છે એ અટકાવવાનું કામ કરતા હોય છે. બ્રોન્કાઇટિસમાં વિષાણુઓનો ચેપ નાકના પોલાણમાં થઈને વિવિધ જગ્યાએ પથરાય છે. આ સ્થાનોમાં નીચેમાંથી કોનો સમાવેશ થતો નથી? તો સ્વાભાવિક છે કે શ્વસનતંત્રના રોગો છે, મધ્યકર્ણ કાન સાથે સંકળાયેલો છે. હા, કેમ સર મધ્યકર્ણ આવે? તો આપણે આગલા પાઠમાં ભણશું કે આપણા મગજ, સોરી, જે મધ્યકર્ણનો ભાગ છે એનું પોલાણ કર્ણકંઠ નળી દ્વારા ગળા સાથે કનેક્શનમાં છે. અને જ્યારે તમે જાણો છો કે શરદી થાય ને ત્યારે કાનમાં પણ દુખાવો થાય, તો કાનમાં ઠંડી હવા જાય તો પણ શરદી થઈ શકે છે, ગળું બેસી જઈ શકે છે, કારણ કે કનેક્શન બંનેનું સીધું છે બાળકો અંદર. તો એટલે એટલે તો જો ને કે ઈએનટી સ્પેશિયાલિસ્ટ બોલીએ છીએ આપણે, તો આ બાબતથી આ કનેક્શન અંદરનું એકદમ સાથે હોવાને કારણે અસર ત્યાં થતી હોય છે ચેપની, એટલે મધ્યકર્ણમાં ચેપ લાગી શકે છે. આપણા અવાજ પર અસર થાય છે શરદીઓ અને ખાંસીઓમાં. અહીંયા આગળ વાત તો બ્રોન્કાઇટિસની છે, એટલે શ્વસનતંત્રના રોગની જ છે, તો સ્વરતંત્રને પણ અસર થાય. શ્વાસ નળી પરની સૌથી મોટી અસર છે જ. તો તમારો જવાબ તમને મળી ગયો છે મગજ.
બ્રોન્કાઇટિસ લક્ષણો નીચેમાંથી કોનો સમાવેશ થાય છે? શ્વાસનળી સતત દાહક ઉત્તેજના અનુભવે છે, ઉચ્છ્વાસમાં ખાસ તકલીફ પડે છે, વાયુકોષ ફાટી જાય છે અને ફેફસામાં વાયુકોષ પ્રવાહી અને મૃત શ્વેતકણોથી ભરાઈ જાય છે. તો તમે જુઓ કે ખાસ કરીને બ્રોન્કાઇટિસની વાત કરેલી છે, તો બ્રોન્કાઇટિસમાં દાહક અસર ઉપરથી સૌથી પહેલું લક્ષણ છે એનું, તો આ સંપૂર્ણપણે સાચું છે. ઉચ્છ્વાસમાં ખાસ તકલીફ પડે, આવું તકલીફ ખાસ ક્યાં આવે? તો આવું લક્ષણ દેખાય છે આપણને દમમાં અથવા તો અસ્થમામાં આવું જોવા મળે. વાયુકોષ ફાટી જાય એટલે પેશીનું વિઘટન થાય, આવું ખાસ ક્યાં જોવા મળે? એમ્ફિસેમામાં. હા, બધા વાક્ય વાંચવાનો હેતુ આ છે કે તમને બાકીના શબ્દ ખબર પડે. ફેફસાના વાયુકોષ પ્રવાહી અને મૃત શ્વેતકણોથી ભરાઈ જાય છે, આવું ક્યાં જોવા મળે? તો કે ન્યુમોનિયામાં. તો આને આધારે યાદ રાખી શકાય છે. ઓકે, આગળ વધીએ આપણે. પીળાશ પડતા કે લીલાશ પડતા ગળફા કયા શ્વસન સંબંધિત રોગમાં જોવા મળી શકે છે? નોર્મલી આપણા શરીરમાં જ્યારે કફ થતો હોય એ પહેલા સફેદ રંગનો હોય, પછી પીળા રંગનો હોય, પછી લીલા રંગનો બને અને પછી લાલ રંગનો બને. એટલે જેમ જેમ તમારા શરીરમાં ફેફસાનું પ્રમાણમાં કામ કરવાની ક્ષમતામાં ઘટાડો થાય છે, રોગોનું પ્રમાણ વધી રહ્યું છે, તો આ એક એની ઓળખાણ પણ છે બાળકો, તમે યાદ રાખવાની આવશ્યકતા છે. તો અહીંયા આગળ આવું ખાસ ક્યાં જોવા મળશે? તો કે જ્યારે તીવ્ર કક્ષાનો બ્રોન્કાઇટિસ થાય, યસ, જેને કહેવાય છે એક્યુટ બ્રોન્કાઇટિસ, ત્યારે જોવા મળી શકે છે. એટલે સીધો જવાબ તમને મળી જાય. દમ અસ્થમાના લક્ષણોમાં નીચેમાંથી કોનો સમાવેશ થાય છે? શ્વાસની સતત દાહક ઉત્તેજના અનુભવાય છે, ઉચ્છ્વાસમાં ખાસ તકલીફ પડે છે, વાયુકોષ ફાટી જાય છે, ફેફસાના વાયુકોષ પ્રવાહી મૃત. હમણાં જ આપણે શીખી ગયા, બેઠો જવાબ તમને બી મળી ગયો છે. ડન. એન્ટીહિસ્ટામાઇન દવાઓની સારવાર કયા શ્વસન સંબંધિત રોગમાં જોવા મળે? થોડોક અલગ રીતે સવાલ પૂછ્યો આપણને, પણ એ જ છે, નામ છે દમ અને અસ્થમા. એમ્ફિસેમાના લક્ષણમાં શ્વસન નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો તમે જોઈ શકો કે શ્વાસનળી આવી ગયું વાક્ય, ઉચ્છ્વાસવાળી વાક્ય પણ આવી ગયું, વાયુકોષ ફાટી જાય તો એ ખાસ જોવા મળી શકે છે, કારણ કે એમ્ફિસેમાનો મતલબ જ થાય છે પેશીઓનો નાશ, આપણે થિયરીમાં જોઈ ગયા છીએ. આડઅસર તરીકે હૃદય અને મગજને પૂરતો ઓટું ન મળતા તેમના કાર્ય જોખમાય તેવી સ્થિતિ કયા સંબંધિત શ્વસન સંબંધિત રોગમાં સર્જાતી હોય છે? તો સામાન્ય રીતે જ્યારે આપણા શરીરમાં બહુ મોટા પ્રમાણમાં એમ્ફિસેમા થાય તો એને કારણે વાયુકોષની અંદર જે હવા ભરેલી રહી હોય તે એમની એમ જ રહેતી હોય અને આગળ પહોંચતી જ નથી, અને એને કારણે શરીરમાં ઓક્સિજનની માત્રા પર અસર થયેલી જોવા મળી શકે છે. તો એ બાબત કયો રોગ છે? It is emphysema. એકવાર રોગ થયા બાદ વાયુકોષની સ્થિતિસ્થાપકતા જતી રહેવાની કયા શ્વસન સંબંધિત રોગનો કાયમી ઈલાજ શક્ય નથી? આપણે થિયરીમાં જોઈ ગયા છીએ, હમણાં પણ વાત કરી. એમ્ફિસેમાની અંદર અંદર પહેલી પરિસ્થિતિ જોવા મળશે કે એકવાર વાયુકોષ પોતાની સ્થિતિસ્થાપકતા ગુમાવી બેસે છે, પછીમાં સુધારો થતો નથી, તો એવું જોવા મળી શકે છે એમ્ફિસેમા.
ન્યુમોનિયામાં નીચેના પૈકી કયું લક્ષણ જોવા મળે છે? ન્યુમોનિયાની વાત છે. હવે તમને જવાબ આવડી ગયો છે, મારે બોલવું જ ન પડે. ફેફસાના વાયુકોષ પ્રવાહીને મૃત શ્વેતકણોથી ભરાઈ ગયેલા જોવા મળી શકે છે. બાળકો, વૃદ્ધો તથા એડ્સના દર્દીઓ માટે કયા રોગોનું જોખમ વધુ છે? એમ છે તો ન્યુમોનિયા મેં એટલા માટે તમને ભણાવ્યું છે બાળકો, કારણ કે આપણે બારમા ધોરણમાં એનો ટોપિક આવે છે. હા, ઘણા લોકો ચોપડીમાં શોધ્યા કરતા હશે કે સર ન્યુમોનિયા તો છે જ નહીં, પણ થિયરીમાં આપણે એટલે બધું સમજાવી કાઢ્યું છે અને અહીંયા જવાબ તમને એટલે મૂક્યા છે. તો જ્યારે ન્યુમોનિયા થાય તો એને પરિણામે વધારે વધારે બાળકોમાં વૃદ્ધોમાં તો જોવા મળે જ, પણ એડ્સવાળો જે વ્યક્તિ હોય છે એની પોતાની રોગ પ્રતિકારક શક્તિ જ નબળી છે, તો એને સીધી અસર જોવા મળી શકે છે. એટલે ન્યુમોનિયા તમારો જવાબ ફાઇનલ થઈ ગયો અહીંયા આગળ. વ્યવસાય પ્રેરિત ફેફસાના રોગોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? સિલિકોસિસ, એસ્બેસ્ટોસિસ, ફાઇબ્રોસિસ, એમ્ફિસેમા. તમે દેખાય છે વ્યવસાય પ્રેરિત એટલે કોઈ કોઈને કોઈ પ્રકારના રજકણો આપણા શરીરમાં આવતા, બાકીના બધા રજકણો દ્વારા થતા, પણ એમ્ફિસેમા એવું થતું જ નથી. તમારો રાઈટ આન્સર ડી. વ્યવસાય પ્રેરિત ફેફસાના રોગોમાં કોનો સમાવેશ થાય છે? ઉલટો ક્વેશ્ચન પૂછાઈ ગયો છે. હા, બધા પ્રકારના ક્વેશ્ચન્સનો અનુભવ એટલા માટે કરવાનો કે જેથી તમને પરીક્ષામાં ક્લિક થઈ જાય બાળકો. તો ફાઇબ્રોસિસ, બાકી બધા કેવા છે? વ્યવસાય પ્રેરિત નથી. એલર્જી દ્વારા શ્વસનનો રોગ કયો છે? વન્સ અગેન દમ એન્ડ અસ્થમા. પીળાશ પડતા અને લીલાશ પડતા ગળફા કેમાં જોવા મળી શકે છે? તો તમે રિવિઝન કર્યા છો તો તીવ્ર બ્રોન્કાઇટિસ, ત્યાં ખાલી બ્રોન્કાઇટિસ હતો, અહીંયા એક્યુટ બ્રોન્કાઇટિસ અથવા તીવ્ર બ્રોન્કાઇટિસ મૂકેલું છે. હા, ધારો કે બાજુમાં એવું લખ્યું હતું બાળકો કે ક્રોનિક બ્રોન્કાઇટિસ, તો એ નહીં આવતે, પણ પહેલો નંબર તીવ્ર બ્રોન્કાઇટિસ આવે. ઓકે, પીળાશ પડતા લીલાશ પડતા ગળફા કયા રોગમાં જોવા મળી શકે છે? તીવ્ર બ્રોન્કાઇટિસ. નીચે બધી કયા રોગનો ચેપ બાળકો અને વૃદ્ધોના એડ્સ માટે જોવા મળી શકે છે? તમને આવડી ગયું છે અહીંયા ન્યુમોનિયા. નીચે કયા રોગમાં એન્ટીબાયોટિક દવાથી રાહત અપાય છે? એન્ટીબાયોટિક દવા તો ન્યુમોનિયા હોય કે બ્રોન્કાઇટિસ હોય કે દમ અસ્થમા હોય અને મોટે ભાગે શ્વસનના રોગો હોય એ બધામાં એન્ટીબાયોટિકનો યુઝ થતો હોય છે, એટલે બધા જ આપેલ તમામ. વન્સ અગેન, કફના ગળફા, શ્વાસ મુશ્કેલી, ખાસ કરીને ઉચ્છ્વાસમાં તકલીફ પડતી હોય તો આવું ક્યાં જોવા મળી શકે છે? ઉચ્છ્વાસમાં તકલીફ પડે એટલે યાદ રાખજો એ દમ અસ્થમાની અસર સીધી જોવા મળે. અને એટલે વ્યક્તિ શું કરતા હોય છે, અમુક પ્રકારના ચોક્કસ એના માટેના પંપ હોય ને પંપના દ્વારા શ્વાસોશ્વાસની ક્રિયા કરવી પડતી હોય છે. કયા રોગની સારવાર માટે શ્વાસ નળીનું વિસ્તરણ પ્રેરતી દવાઓ આપવામાં આવી શકે છે? વિસ્તરણ પ્રેરવાની પ્રક્રિયા તો ખાસ કરીને અસ્થમા છે, બ્રોન્કાઇટિસ છે, એમ્ફિસેમા છે અને આપેલ તમામ. તો બધામાં એની જરૂર નથી પડતી, પણ સૌથી મોટી અસર એની જે જોવા મળે છે એ પહેલો નંબર આવે છે એમ્ફિસેમા, આ ફર્સ્ટ નંબર આવે અને ત્યાર પછી બીજા નંબર અસ્થમા આવે. એટલે જો એમ્ફિસેમા આપ્યું હોય તો પહેલા એને લેવાનું, એ નહીં આપ્યું હોય તો અસ્થમા આપણે લઈ શકતા હતા, અથવા બંને આપ્યું હોય તો એ અને સી, તો આપણે એ અને સી જવાબ લઈ શકીએ છીએ. ફેફસાના પેશીકોષના વિઘટનની નિશાની કયા રોગ માટે છે? એટલે કે ફેફસાની પેશીનું વિઘટન એટલે કે વાયુકોષમાં ખામી થાય પેશીઓમાં, એટલે એમ્ફિસેમા.
ઓકે, ખૂબ મજાના ક્વેશ્ચન્સ ફટાફટ આવડે તમને રોગોના. નીચેમાંથી એમ્ફિસેમા રોગના લક્ષણ કયો છે? આપણે હમણાં વાત કરી, એમાં ફેફસા ફૂલી જાય છે, શ્વાસ વાહિકાઓ ચપટી બની જાય છે, વાયુકોષ ફાટી જાય છે, એન્ડ ઓલ વન. યસ, બધા જ બધી જ પરિસ્થિતિ એવું જોવા મળે. થિયરીમાં આપણે વાત સમજી જ ગયા છીએ કે અહીંયા આગળ આ જ્યારે શ્વાસ વાહિકાની રચનાઓ હોય એ ચપટી થઈ જાય એટલે વાયુકોષમાં હવા ભરાયેલી ભરાયેલી રહેતી હોય છે. કયા રોગની સારવાર માટે એન્ટી હિસ્ટેમિન દવા આપવામાં આવે છે? હવે તમને આવડી જ ગયું છે, આવી વાત આપણે ભણી ગયા છે. તો જોવા મળે છે દમમાં. અહીંયા લોકો સાથે શબ્દ મૂક્યો નથી, અસ્થમા. નીચે કયા રોગમાં ફેફસામાં રેસામય પેશીઓ બની જાય છે? રેસામય પેશીઓ એટલે શું? તો જ્યારે કોઈ પણ પ્રકારના બાહ્ય રેસા કણો અંદર જતા હોય તો ધીમે ધીમે ભેગા થાય અને એને કારણે ગાંઠ બનતી જાય અને કેન્સર તરફ જાય છે. જે એક પ્રકારનો કેવો કહી શકાય છે? તો કે વ્યવસાય પ્રેરિત રોગોને કારણે થયેલું જોવા મળે. તો એમાંનો રોગ અહીંયા કયો આપેલો છે? તો એક સિલિકોસિસ છે, એસ્બેસ્ટોસિસ છે, ફાઇબ્રોસિસ છે અને દમ છે. તો દમ તો તમારો આવે જ નહીં. તો અહીંયા આગળ વાત છે હવે રેસાના સંદર્ભમાં. હા, રેસા એટલે તાતણા. તાતણાની ઇંગ્લિશમાં શું કહી છે? ફાઈબર કહી શકીએ. That's why you have to calling C answer, fibrosis. Okay, ફેફસાની કઈ બીમારીમાં સિલિકા યુક્ત રેસાઓ શ્વાસમાં છે? જો સિલિકા યુક્ત શબ્દ વાપરી દીધેલો છે તો તમને હવે આવડી શકે છે સિલિકોસિસ. કઈ વ્યક્તિમાં એમ્ફિસેમાની ખામી વધુ જોવા મળે છે? એમ્ફિસેમા તો એક વાત છે આગળ, સ્ત્રીઓમાં, બાળકો અને વૃદ્ધોમાં, એડ્સના દર્દીઓમાં, સિગારેટ પીનારાઓમાં. તો સ્વાભાવિક છે કે જે વ્યક્તિ વધારે ધૂમ્રપાન કરતા હોય એમાં વધારે દેખાય. That's why D answer is right answer. ફેફસાનું cancer નીચેમાંથી કઈ બાબતો સાથે સંગત છે? ધૂમ્રપાનથી થાય, શ્વસન નલિકા દ્રઢ થાય અને ગાંઠ સર્જાય, શ્વસનમાં પક્ષ્મ તંતુ નાશ પામે, આપેલ તમામ. આ બધી જ પરિસ્થિતિ થાય ત્યારે ત્યાં કેલસ સર્જાય છે અને ગાંઠો બનતી હોય છે અને કેન્સરમાં પરિણામતું હોય છે. ફેફસાના વાયુકોષમાં મૃત શ્વેતકણનો ભરાવ કયો રોગ કહેવાય છે? હા, જોયું, મૃત શ્વેતકણ આપણે ભણી ગયા એક ઉદાહરણ ન્યુમોનિયા. એસ્બેસ્ટોસિસ દર્દીઓને કયો રોગ થઈ શકે છે? એસ્બેસ્ટોસને કારણે શું થઈ શકે છે? કેન્સર, ફેફસાનું કેન્સર થઈ શકે છે. શ્વસન સ્નાયુ અને લયબદ્ધ ઉત્તેજના કોના દ્વારા મળે છે? હા, અહીંયા નિયમનની વાતો શરૂ થાય થોડીક. તો શ્વસનના સ્નાયુઓ જે ચોક્કસ રીતે કાર્ય કરતા હોય છે શ્વાસોશ્વાસની પ્રક્રિયા, તો આપણા પાસે એના માટે કેન્દ્રો જવાબદાર છે. તો અહીંયા આગળ જે સ્નાયુની લયબદ્ધ ઉત્તેજના કોના દ્વારા પ્રાપ્ત થાય છે? એક છે વેગસ ચેતા, એક છે લંબમજ્જાના શ્વસન કેન્દ્રો, એક છે મસ્તિષ્કના શ્વસન કેન્દ્રો. તો લંબમજ્જા મસ્તિષ્કમાં જ આવેલી છે. યસ, હા ને આપણે યાદ હોય તો જ્યારે આપણે ભણતા ત્યારે તો આકૃતિ પ્રમાણે મેં સમજાવ્યું છે. તો અહીંયા આગળ સેતુ પાસે હોય છે શ્વાસચાલક કેન્દ્ર, પૃષ્ઠ અને વક્ષ શ્વસન કેન્દ્ર ભેગા મળીને કામ કરતા હોય છે, તો બધા દ્વારા પ્રાપ્ત થતી હોય છે. તો લંબમજ્જાના શ્વસન કેન્દ્ર જે છે, સાંભળજો, એ ઉત્તેજના આપવાનું કામ કરે છે. તો આના માટે ઉત્તેજના માટે જવાબદાર કોના દ્વારા પ્રાપ્ત થાય છે? તો એના માટે જવાબદાર છે મુખ્યત્વે રીતે લય બધા માટે પૃષ્ઠ શ્વસન કેન્દ્ર, અને એ ક્યાં આવેલું છે? લંબમજ્જા પર આવેલું છે. એટલે જવાબને આપણે બી ફોલો કરશું અહીંયા આગળ.
રાસાયણિક નિયમન દ્વારા નિયમન દરમિયાન રાસાયણિક ગ્રાહકો રુધિરમાં શેનું પ્રમાણ તપાસે છે? તો pH, O two, C O two ને ઉપરના તમામ. તો સૌથી પહેલો આગ્રહ શું છે? તો કે ખાસ કરીને સીઓ ટુ ની માત્રા પર એની સીધી અસર થયેલી જોવા મળતી હોય છે. તો પહેલો નંબર આનો આવે, બીજો એચ પ્લસ નો આવે. ઓકે, વેગસ ચેતા એ મગજની કયા નંબરની ચેતા છે? આપણે ભણાવતી યાદ કર્યું છે, દસમા નંબરની ચેતા, સૌથી લાંબી ચેતા, મસ્તિષ્ક ચેતામાં લાંબી કહેવાય વેગસ ચેતા. ચેતા નિયમન કયા શ્વસન કેન્દ્ર દ્વારા થાય છે? આંતર મસ્તિષ્કમાં આવેલા, વેગસ ચેતામાં આવેલા, લંબમજ્જા પર આવેલ સંવેદિતા જાળવતા કેન્દ્ર, તો લંબમજ્જામાં આવેલ. શ્વસન લયબદ્ધતા કેન્દ્ર અને શ્વાસ અનુચલન કેન્દ્રનું સ્થાન જણાવો. તો જો શ્વસન લયબદ્ધતા કેન્દ્ર ક્યાં છે? લંબમજ્જા પર છે. અને શ્વાસ અનુચલન કેન્દ્ર ન્યુમોટેક્સિસ પ્રકારની રચના ક્યાં છે? અથવા શ્વાસ ચાલક કેન્દ્ર ક્યાં છે? તો કે સેતુ પર છે. સેતુને પોન્સ કહેવાય. તો આના માટે જવાબ પોન્સ છે. અહીંયા પોન્સ એટલે ખોટું થઈ ગયું, એટલે લંબમજ્જાને આ સાચો આન્સર થઈ ગયો. આપણે હમણાં એક આવો એમસીક્યુ પણ એટલે જોઈ ગયા. મહાધમની કમાન અને ગ્રીવા ધમની કમાન સાથે જોડાયેલી સંવેદી રચનાઓ ખલિયાની બનેલી હોય છે. તો જે મહાધમની કમાન છે બાળકો અને ગ્રીવા, એમાં શું હોય છે? તો કે રિસેપ્ટર્સ અણુ આવેલા હોય છે, એટલે કે ગ્રાહી એકમ આવેલા હોય છે. અને આવા જે ગ્રાહી એકમો હોય છે એ બધા પ્રોટીનના બનેલા છે. હા, ખરેખર કયા પ્રોટીનના બનેલા કહેવાય? તો એ ગ્લાયકોપ્રોટીનના બનેલા હોય છે. ઓકે, તો અહીંયા શું છે? લિપિડ, ન્યુક્લિક એસિડ, કાર્બોદિત અને પ્રોટીન. તો તમારો આન્સર is protein. નીચેની કઈ પરિસ્થિતિમાં શ્વસન કેન્દ્ર ઉત્તેજિત થાય છે? ધમનીમાં ઓટોની સાંદ્રતા, ધમનીમાં સીઓની સાંદ્રતામાં વધારો, શીરામાં ઓટોની સાંદ્રતા, શીરામાં સીઓની સાંદ્રતામાં વધારો. તમે જાણો ઓટોની અસર તો થતી જ નથી, તો ઓટોની સાંદ્રતાની અસર તો થતી જ નથી, તો સીઓની સાંદ્રતા આવે એટલે આ બી તમારો કેન્સલ થઈ ગયો આવે. પણ હવે વાત છે ધમની અને શીરાની. તો આપણા રિસેપ્ટર રોડ ક્યાં આવેલા છે? ધમનીમાં આવેલા છે. Yes, that's why B is right answer. રસાયણ સંવેદી વિસ્તાર ખાલી માટે અતિ સંવેદી છે. C O two, hydrogen ion, O two અને એ અને બી બંને. આપણે હમણાં જ એક આવો એમસીક્યુ એમાં ખાલી સીઓ ટુ હતું પણ એચ પ્લસ નહોતું, તો અહીંયા આગળ હાઇડ્રોજન આવી ગયું છે એટલે ડી ફોર ડોક્ટર. રસાયણ સંવેદી વિસ્તાર કે જે મગજમાં રહેલ છે તે ખાલિયાને સંકેત આપે છે. તો એક છે શ્વસન લયબદ્ધ કેન્દ્ર, શ્વાસ અનુચલન કેન્દ્ર, ઉદબળ અને આંતરવાસની સ્નાયુઓ. તો આવી જે માહિતીઓ હોય છે બાળકો, સંકેત કોને આપે એવું પૂછ્યું છે અહીંયા આગળ. તો એ સંકેતો કોને છે? લયબદ્ધતા કેન્દ્રોને માહિતી આપે છે, તો એ કામ કરાવી રહ્યા છે, તો શ્વસન લયબદ્ધતા કેન્દ્ર પર અસર કરે છે. અને એ કોને ઓર્ડર આપશે? આંતરરાષ્ટ્રીય સ્નાયુઓ, ફેફસાને. ઓકે, વેગસ ચેતા દ્વારા.
આ રોગ મુખ પર માસ્ક પહેરવાથી અટકાવી શકાય છે. Yes, you have to pay. દમ, એમ્ફિસેમા, ફાઇબ્રોસિસ, ઉપરના બધા જ. તો સામાન્ય બધા રોગોને મટાડવા માટે અસરકારક બાબત જોવા મળી શકે છે. પણ નોર્મલી શું છે કે કોઈ પણ પ્રકારની એલર્જીથી બચવું છે તો એને આપણા સુધી આવવા અટકાવવા પડે, અને એલર્જી દ્વારા શું થાય છે? આપણને દમ નામનો રોગ થાય. એટલે પહેલો નંબર અહીંયા આવશે દમ. ક્રોનિક વારંવાર ઉથલો મારતો દીર્ઘકાલીન રોગ કયો છે? તેનું નામ છે બ્રોન્કાઇટિસ, બરાબર છે? તો એને કારણે થતો હોય છે ક્રોનિક વારંવાર ઉથલો મારતો, અને એને પરિણામે શું થાય છે? એમ્ફિસેમા થતો હોય છે. તો અહીંયા આગળ ક્રોનિક વારંવાર રોગ છે તો એ અહીંયા આગળ એમ આવે છે બ્રોન્કાઇટિસ, પણ એને કારણે શું થશે? એમ્ફિસેમા. ઉદ્યોગમાં કામ કરનારાઓને આ રોગ થાય છે. દમ, એમ્ફિસેમા, ફાઇબ્રોસિસ, ઉપરના બધા, તો ફાઇબ્રોસિસ. ઓકે બાળકો, અહીંયા આગળ રોગ અને નિયમન માટેના કેટલાક એમસીક્યુ આપણે જોઈ લીધા. તમને મજા આવી હશે. ખૂબ નાના સહેલા એમસીક્યુ. તો રીપી ઈ લર્નિંગમાં જોવા માટે thank you, ખૂબ ખૂબ આભાર.